Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું વેજિટેબલ ખીચડી. જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારી નવી વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીશું. સૌપ્રથમ આપણે આ રીતે કુકરમાં ચાર ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં બે ત્રણ લવિંગ છે અને બે ઇલાયચી છે એ નાખીશું. સાથે એક તમાલપત્ર નાખી દઈશું. ગેસની ફ્લેમને આપણે એકદમ લો રાખવાની છે હાલ. સાથે મીઠા લીમડાના પાન છે આઠથી દસ એ નાખી દઈશું. એક ચમચી જીરું નાખીશું. ત્યારબાદ આપણે આમાં એક મોટી સાઇઝની ડુંગળી છે એને ઝીણી સુધારીને આ રીતે નાખીશું. સારી રીતે એકવાર મિક્સ કરી લઈએ. તો આ ડુંગળીને આપણે બે મિનિટ થવા દઈશું, જેથી ડુંગળીની જે કચાશ છે એ નીકળી જાય. ત્યારબાદ આપણે આમાં આઠથી દસ કળી લસણ છે એને ક્રશ કરીને આ રીતે નાખીશું. લસણને પણ આપણે અડધી મિનિટ માટે તેલમાં થવા દઈશું. તો આ વેજિટેબલ ખીચડી એકદમ ફટાફટ બની જાય છે અને એકદમ હેલ્ધી છે. તો અહીંયા હવે આપણે થોડા મસાલા એડ કરી દઈએ. એક ચમચી ધાણા જીરુંનો પાવડર, અડધી ચમચી જેટલી હળદર પાવડર અને અહીંયા મેં દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર લીધું છે. તીખાશ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધારે કરી શકો છો. એક વખત આ રીતે મિક્સ કરી લઈએ. મસાલા તેલમાં સરસ થઈ જાય એ રીતે વીસથી ત્રીસ સેકન્ડ એને થવા દઈશું. હવે આપણે અહીંયા વેજિટેબલ જોઈ લઈએ. તો અહીંયા મેં ગાજર લીધું છે એક કપ, છોલીને આ રીતે ઝીણું સમારી લીધું છે. એક નંગ મોટું બટેકું છે અને દૂધી છે મીડિયમ સાઇઝની. દૂધીને પણ છોલીને આ રીતે એના નાના નાના ટુકડા કરી લેવાના છે. તમે વેજીસમાં તમારા મનગમતા કોઈ પણ વેજીટેબલ એડ કરી શકો છો. તો પહેલાં આપણે બટેકા નાખીશું, ત્યારબાદ દૂધી નાખીશું અને પછી ગાજર નાખીશું. તમે અત્યારે વટાણા છે, ફણસી છે એ પણ આમાં એડ કરી શકો છો.
વેજીટેબલનું માપ પણ તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું અથવા વધારે કરી શકો છો. અહીંયા મેં વેજીટેબલનું માપ થોડું વધારે રાખ્યું છે. તો વેજીટેબલને આપણે એકાદ મિનિટ તેલમાં થવા દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મિક્સ કરી લઈએ અને લો ફ્લેમ ઉપર લગભગ ત્રણથી ચાર મિનિટ આ વેજીટેબલને આપણે કૂક કરી લઈશું. હવે અહીંયા મેં એક કપ ચોખા લીધા છે અને એક કપ મિક્સ દાળ લીધી છે, જેમાં તુવેરની દાળ છે, મગની ફોતરાવાળી દાળ છે અને મગની મોગર દાળ છે. તો આ ત્રણેય દાળ લીધી છે મેં. તો ટોટલ અહીંયા એક કપ દાળ અને એક કપ ચોખા છે અને સામે વેજીટેબલનું પ્રમાણ પણ આપણે વધારે રાખ્યું છે. તો દાળ અને ચોખાને સારી રીતે ધોઈને આપણે અત્યારે કુકરમાં એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈએ. પાંચેક મિનિટ આપણે થવા દઈશું. ત્યારબાદ આપણે આમાં પાણી એડ કરીશું. તો ચોખાની ઉપર એકાદ ઇંચ જેટલું પાણી રહે એટલું પાણી નાખીશું આપણે. ચોખાની ક્વોલિટી અલગ અલગ હોય છે, એટલે એ પ્રમાણે તમારા ઘરમાં જે પ્રમાણે ચોખા હોય એ પ્રમાણે તમે પાણીનું માપ એડજસ્ટ કરી શકો છો. આમાં અમુક ચોખાને ઓછું પાણી જોઈએ અને અમુક ચોખાને વધારે પાણીની જરૂર પડે છે, એટલે એ પ્રમાણે આપણે ચોખાના ક્વોલિટી પ્રમાણે પાણીનું માપ એડજસ્ટ કરી લેવાનું. સારી રીતે મિક્સ કરી લઈએ. જો તમને એકદમ ઢીલી ખીચડી ભાવતી હોય તો થોડું પાણીનું પ્રમાણ વધારે રાખવાનું. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી દઈશું અને મીડિયમ ફ્લેમ ઉપર આપણે આની ફક્ત બે સીટી લઈશું. તો બે સીટીમાં જ આ વેજિટેબલ ખીચડી એકદમ સરસ રીતે કૂક થઈ જાય છે. ગેસની ફ્લેમને મીડિયમ રાખવાની છે, હાઈ બિલકુલ નથી રાખવાની. કુકરની સીટી થઈ જાય ત્યારબાદ આપણે કુકરને આપમેળે ઠંડુ થવા દેવાનું છે. ત્યારબાદ આપણે કુકરને ખોલી લઈશું. તો કુકર સરસ ઠંડુ થઈ જાય ત્યારબાદ આપણે એને ખોલી લેવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણી વેજિટેબલ ખીચડી બનીને તૈયાર છે. તો સાંજના ટાઈમે ગરમા ગરમ આ ખીચડી ખાવાની ખૂબ જ મજા આવશે. જો શાક રોટલી ખાઈને કંટાળ્યા હોય તો આ રીતે વેજિટેબલ ખીચડી ચોક્કસ ટ્રાય કરજો. એકદમ ટેસ્ટી બને છે, હેલ્ધી છે. તો એક વખત આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર ચોક્કસ કરજો. તમારા કોઈ સજેશન હોય એ પણ જણાવજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching.